અડાજણ ખાતે આવેલા પાલના વેસ્ટર્ન હાઇટ્સ સીધી ચક્ર વિંગના ટેરેસ પર વોચમેનની હત્યા કરી ભાગી છૂટેલા બે હત્યારાઓને અડાજણ પોલીસે ઝડપી પાડ્યા હતા. તો વધુ ગાડીઓ ધોઈ વધુ રૂપિયા કમાતો હોય જેથી ઈર્ષામાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ઉત્તર પ્રદેશનો વતની અને હાલ પાલના વેસ્ટર્ન હાઇટ્સ સીધી ચક્ર વિંગમાં વોચમેન તરીકે નોકરી કરનારા બદ્રીપ્રસાદ રાજકિશોર ખેંગાની હત્યા કરી દેવાઈ હતી. જેમાં તેની સાથે જ કામ કરતા અને તેના જ વતનના રાજપાલ સમર રૈદાસ તથા ભોલા ઉર્ફે રમાકાંત ગહેજુર રૈદાસે લાકડાના ફટકા અને બેટ મારી હત્યા કરી હતી. મૃતક અને હત્યારો સાથે જ બિલ્ડિંગમાં વોચમેન નોકરી કરતા હતા અને રહીશોને કારો પણ ધોઈને આપતા હતા, જેના અલગથી રૂપિયા મળતા હોય. જોકે બદ્રીપ્રસાદ બંને કરતાં વધુ ગાડી ધોઈને વધુ રૂપિયા કમાતો હોય, જેથી ઈર્ષામાં તેની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે.
અડાજણ પોસ્ટેમાં એક ખૂનનો ગુનો બનાવ બન્યો છે, જેની અંદર વેસ્ટર્ન હાઇટમાં એક વોચમેનને એના સાથેના બે વોચમેનોએ લાકડીના ધોકા અને પાઇપ વડે મારી અને ખૂન કરેલ હતું, જેની તપાસ ચાલતી હતી. એનામાં પીઆઈ ગોજિયા તથા પીઆઈ ભટ્ટ સાહેબ અને બીજા સ્ટાફના માણસોએ આરોપીઓની તપાસ કરેલી અને આરોપીઓને સર્વેલન્સ કોર્ટના માણસો દ્વારા ફૂટેજ અને હ્યુમન સોર્સિસ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ કરી અને આરોપીઓને પકડી લાવેલ છે. અને બંને આરોપીઓ રમાકાંત ઉર્ફે ભોલા સૈજુ તથા રાજપાલ સંબંધ રેદાત નાઓને અડાજણ પોલીસ સ્ટેશને પકડી પાડેલ છે. આ બનાવમાં ગાડીઓ ધોવા બાબતના પૈસા બાબતમાં બનાવ બનેલ છે, જે અંગેનો ગુનો દાખલ થયેલ છે.
તો અડાજણ પોલીસે હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.